ગુજરાતમાં અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરી શકે એ માટે છેલ્લા બે હજાર દસ થી પોસ્ટ ગ્રેજ્યુએટ સ્કોલરશીપની યોજના ચાલુ હતી જેના થકી બીએસી બી બીએસસી નર્સિંગ હોય જીએનએમ નર્સિંગ હોય ડિગ્રી એન્જિનિયરિંગ હોય જેવા અનેક ઉચ્ચ કક્ષાના અભ્યાસો માટે વિદ્યાર્થીઓ એ સ્કોલરશીપના આધારે ભણી શકતા હતા પણ આ ગુજરાતની ભાજપની સરકારે આદિવાસી વિરુદ્ધની એમની માનસિકતા એમણે છતી કરી છે અઠ્યાવીસ દસ બે હજાર ચોવીસના રોજ એમના આદિજાતિ વિકાસ વિભાગે એક પરિપત્ર પાડીને આ સ્કોલરશિપની યોજનાઓ બંધ કરવામાં આવી છે જે પણ વિદ્યાર્થીઓ મેનેજમેન્ટ કોટામાં એડમિશનો લીધા છે તમામ વિદ્યાર્થીઓ માટે આ સ્કીમ બંધ કરવાથી જે પણ ફ્રીશીપ કાર્ડો મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા આ વિદ્યાર્થીઓને આપવામાં આવ્યા છે મેનેજમેન્ટ કોટામાં અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓ માટે એ ફ્રીશીપ કાર્ડ હવે ચાલતા નથી સાથે જે સ્વનિર્ભર કોલેજો હતી જેમણે મેનેજમેન્ટ કોટામાં વિદ્યાર્થીઓને એડમિશનો આપ્યા હતા એ કોલેજો હવે આ આદિજાતિ વિદ્યાર્થીઓ પર પ્રેશર લાવી રહી છે કે તમે કાં તો રોકડા ફી ભરો કાં તો તમે તમારું એડમિશન કેન્સલ કરાવો અને

જે મેટ્રિક સ્કોલરશિપની યોજના હતી ફરી ચાલુ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં આદિજાતિ વિસ્તારોમાં જેટલા પણ સરકારી કાર્યક્રમો હશે આ વિદ્યાર્થીઓ સાથે રહીને કાર્યક્રમોનો અમે બહિષ્કાર કરીશું આદિજાતિ વિસ્તારોમાં મદદની જાતિ કમિશનરની જે કચેરીઓ છે એને પણ આવનારા દિવસોમાં અમે તાળાબંધી કરીશું